અહેમદાબાદમાં આવેલ ડિગ્રી કોલેજ ઓફ ફિઝિકલ એજ્યુકેશનના પ્રોફેસરનો વિડીયો વાયરલ છવ્વીસ જાન્યુઆરીના રોજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી બાદ વિદ્યાર્થીઓ સામે કરેલા ડાન્સનો વિડીયો બન્યો વિવાદનું કેન્દ્ર પ્રોફેસર માથા પર ગ્લાસ મૂકી ડાન્સ કર્યો અને કોઈએ તે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેતા સર્જાયો વિવાદ મહેમદાબાદ બીપીએડ કોલેજની ઘટના સમગ્ર મામલાને લઈ પ્રોફેસરે કરી સ્પષ્ટતા ઉજવણી પૂર્ણ થઈ ગયા બાદ વિદ્યાર્થીઓના એન્જોય માટે ડાન્સ કર્યો હતો ડાન્સના વિડીયોને ખોટી રીતે અર્થઘટન કરવામાં આવ્યું અચ્છા એ પ્રજાસત્તાક દિનની ઉજવણી અમે બધું સવારના જે કાર્યક્રમો હતા અમારા નિદર્શન છે યોગ નિદર્શન છે જિમનાસ્ટિક્સ થી પ્રવૃત્તિ નાટકો છે સોશિયલ મેસેજ મળે એવા નાટકો બી હતા અને સાડા બારે લગભગ પ્રોગ્રામ પૂર્ણ થઈ ગયેલો ત્યારબાદ જમવાનું હજુ બની રહ્યું હતું છોકરાઓને વાર હતી એટલે અમે બધા ત્યાં છાયે છોકરાઓને લઈને બેઠા હતા અને છોકરાઓ કંટાળી ગયા હતા એટલે છોકરાઓ મનોરંજનનો કાર્યક્રમ કરતા હતા કે ભાઈ ઉભા રહીને ડાન્સ કરે આ કરે તો બે ત્રણ છોકરાઓ મને બી કીધું મેડમ આવો તો પછી આ ગીતે લોકોએ મૂકેલું એટલે પછી મને કે આ રીતના કરો ના આવ્યો કે ના કરો વાંધો નહીં ખાલી મનોરંજન માટે મેં ડાન્સ કરેલો થોડો લઈ લીધો એ બાકી મારો કોઈ એવો ઈરાદો હતો નહીં કે આ ઓલરેડી મનોરંજન સાડા બાર પછી એક વાગે લગભગ સાડા બાર પ્રોગ્રામ કરતી દઉં છોકરાઓ છાયા બેઠા હતા અને કે આપણે કંઈક બેઠા બેઠા કંટાળો આવે છે તો કે કરીએ મેં બધું કરો તો ભજન ગાયા ટીમલી નૃત્ય બધા કર્યા હતા અને પછી થાકીને બેઠા હતા અને પછી આ રીતના કાર્યક્રમ એ લોકોએ ડાન્સ ન કર્યો એટલે મને બોલાવી મેં ના પાડી દેશે કે ના મેડમ આવવાને મજા આવશે ક્રિએશન કરીએ એટલે આપણો કોઈ ઉદ્દેશ નહોતો કારણ કે હવે મને ખબર છે હું ચોરાણાથી જે કાર્યક્રમ કરીએ એટલે જે રાષ્ટ્રીય પર્વ છે એમાં આવું સામેલ ન હોય પણ આ ઓલરેડી પ્રોગ્રામ પતી જ ગયેલો સર અને આ રીતના મનોરંજન માટે જ કરેલું અને મેં ના પાડી દેશે છોકરાઓએ કર્યું પણ તરત જ મેં બંધ કરી દીધેલું એ કાર્ય બરાબર હવે શાળા પ્રશાસનને આ વાતની જાણ થઈ હં થઈ છે તો થઈ છે એમણે વાત કરી લીધી પણ અમે બી મેં ક્લેરિફિકેશન કર્યું છે કે મારો આ ખાલી મનોરંજનનો જ ઉદ્દેશ્ય હતો અને ઓલરેડી પ્રજાસત્તાક દિનની ઉજવણી પતી જ ગઈ હતી અને જમવાની વાર હતી અને એ દરમિયાન જ આ કાર્યક્રમ થયો અને એમાં મેં જે ક્રિયા કરી અને આ બદલ હું જે મારાથી સંસ્થાને સાંભળવાનું થયું છે એ બદલ હું સોશિયલ મીડિયા તરફથી માફી માગું છું અને આજ પછી આ પ્રકારનો કોઈ પણ ભંગ નહીં થાય અત્યાર સુધી થયો નથી પણ આ કાર્યક્રમ પછીનો હતો અને આજ પછી નહીં થાય એનું હું બારી આપું છું ઓકે